Kṣira Formwear ફરીથી તમારા માટે બ્રા પેન્ટીના સેટની અંદર જોરદાર સેગમેન્ટ બનાવીને લઈને આવી ગયું છે. જે આપણે સેગમેન્ટની વાત કરીએ છીએ તો ફૂલ્લી કોટન મટીરિયલમાં રહેવાની છે. આ ટાઈપની એની પેન્ટી રહેવાની છે. પ્યોર એટલે પ્યોર કોટન મટીરિયલ આવવાનું છે. સાથે સાઇઝની વાત કરીએ તો છત્રીસ, આડત્રીસ અને ચાલીસ સાઇઝ રહેવાની છે. અને ખાસ આપણે બ્રાની વાત કરીએ તો બ્રામાં પહેલી વસ્તુ કે જે મેઇન વસ્તુ આપણી છે કે અંડર ઇલાસ્ટિક, કે બંને બાજુ તમને આમાં કપડું મળવાનું છે. કપ્સની વાત કરીએ તો આના કપ્સ તમને સી કપ મળવાના છે, ડી કપ નહીં પણ સી કપ મળવાના છે. સાથે બેલ્ટની વાત કરીએ તો બેલ્ટ પણ એકદમ તમને ફ્લેક્સિબલ મળવાનો છે કે તમારે નાનો મોટો કરવો છે તો સાઇઝ તમે કરી શકો છો. અને સાઈડ કવરેજની વાત કરીએ તો સાઈડ કવરેજ પણ તમને એકદમ ફૂલ આપેલું છે, એટલે કે સાઈડમાંથી પણ કવરેજ જબરજસ્ત રહેશે. અને હુકના સેગમેન્ટની વાત કરીએ તો ત્રણ સેગમેન્ટ આપે, હુકનું ત્રણ સેગમેન્ટ આપેલું છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ટોટલ ત્રણ કલર બનાવેલા છે. બે કલર આપણે ડિસ્પ્લે કર્યા છે અને એક કલર મેં તમને ઓપન કરીને બતાવ્યો છે. ફરીથી હું રિપીટ કરું છું કે સાઇઝ આની અંદર તમને છત્રીસ, આડત્રીસ અને ચાલીસ સાઇઝ મળવાની છે. સી કપ મળવાના છે. અને જો કોઈની પણ રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ, અમારે નાની સાઇઝની અંદર આ વસ્તુ બ્રા પેન્ટીના સેટ રેગ્યુલર કોટન મટીરિયલમાં જોતા છે, તો ત્રણ પીસના બાય ઓર્ડરથી અમે તમને બનાવી આપીશું. ખાસ નોંધ લેજો બહેનો, કે ઘણીવાર બહેનો એમ કહો છો કે ભાઈ, તમે બધી વસ્તુ ડિટેલિંગ કરો, પણ પ્લીઝ તમે અમારો વિડીયો આખો જોવો તો તમને ડિટેલ્સમાં બધી વસ્તુની ખ્યાલ આવશે. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.